વાત કરીએ હવે ગાંધીનગરની, તો ગાંધીનગરનો જ રોડ બની રહ્યો છે અકસ્માતનો રોડ. ચ 0થી રાજભવન સુધીના રોડ પર બને છે અકસ્માતના બનાવો, જેમાં રાજભવન સુધીના VIP રોડ પર નથી એક પણ સ્પીડ બ્રેકર. સ્પીડ લિમિટ ન હોવાના કારણે પૂરપાટ ઝડપે વાહનો દોડતા હોય છે. ઇન્દ્રોડા સહિતના ગામોના લોકો પણ અકસ્માતનો ભોગ બન્યા છે.
મારી પાછળ આપ જે મુખ્ય રસ્તો જોઈ રહ્યા છો તે રાજ્યના પાટનગર ગાંધીનગરનો જ રોડ છે. ખાસ કરી ચ 0થી રાજભવન એટલે કે મુખ્યમંત્રી નિવાસસ્થાન સુધીનો આ રસ્તો છે, જેને VIP road તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ આ VIP road અવારનવાર અકસ્માતનું કારણ બની રહ્યો છે, કારણ કે આ રોડ પર કોઈ પ્રકારનો સ્પીડ બ્રેકર નથી. વચ્ચે ઇન્દ્રોડા જેવા ગામ પણ આવે છે, વચ્ચે ઘણા કટ પણ છે અને તેના કારણે અવારનવાર આ રોડ પર ભયંકર એક્સિડન્ટ, અકસ્માતની ઘટનાઓ જે છે તે અવારનવાર બની રહી છે. તાજેતરમાં જ પાછલા 15એક દિવસની અંદર બે જેટલા એક્સિડન્ટની ઘટના બની, જેમાં બે મૃત્યુની પણ ઘટનાઓ સામે આવી છે. ઇન્દ્રોડા ગામ આ રોડ કાંઠે છે અને ગામનો હંમેશાથી જ એ પ્રકારનો પ્રશ્ન છે કે આ રોડ જે અકસ્માતનું કારણ બને છે તેમાં કંઈક સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, કંઈક સ્પીડ કંટ્રોલ કરવામાં આવે. આપણી સાથે ગામના લોકો છે, તેમની સાથે વાત કરીશું. અચ્છા, આ રોડ આપ તો રોડ કાંઠે જ રહો છો, કયા પ્રકારની સ્થિતિ છે? અકસ્માત કેટલા માત્રામાં અને કયા પ્રકારે ભયંકર બનતા હોય?
આ રોડ એક તો VVIP તરીકે ગણવામાં આવે છે. બીજા નંબરમાં એકદમ સટીક ક્યાંય જવું હોય, અહીંયાથી સચિવાલય જવું હોય તો વચ્ચે જંકશન આવવાના કારણે લોકો જંકશને જતા નથી, પરંતુ સીધા સચિવાલયથી આ રોડનો ઉપયોગ વધારે કરે છે. બીજા નંબરમાં અંદર ક્રોસ આવેલા છે, એ ક્રોસમાં કોઈ જતો હોય છે ત્યારે સ્પીડમાં આવતા વાહનો બ્રેક કરી શકતા નથી ને અવારનવાર એક્સિડન્ટો થયેલા છે. જે બાબતે અમે યુક્ત કક્ષાએ રજૂઆતો કરેલી છે. એમાં નેશનલ હાઈવેના કારણે નેશનલ હાઈવે ઓથોરિટીએ કહેલું છે કે ભાઈ હાઈવે પડતો હોય ત્યાં બમ્પ મૂકી શકાય નહીં, પણ અમે એવા પોઈન્ટો મૂકી આપીએ. એટલે જે કક્ષાએ રજૂઆત કરેલી છે એ હમણાં પોઈન્ટ પણ પોલીસ પોઈન્ટ ઓફિસ ટાઈમે મૂકવાની રજૂઆત અમારી હતી, તે હમણાં મૂકવામાં આવે છે.
અચ્છા, આપના ગામમાંથી પણ એવું જાણવા મળ્યું કે ઘણીવાર માલઢોર હોય કે રાહદારીઓ હોય એમના પણ અકસ્માતની ઘટનાઓ બને છે, શું સ્થિતિ?
અમારા ગામના ઇન્દ્રોડાથી નવમા ધોરણ પછી સ્કૂલ છે અને એટલે જેથી કરી સેક્ટર 7માં છોકરાઓ નાના ભણવા જતા હોય તો 2 વર્ષ પહેલાં એક છોકરો સાયકલ લઈને જતો હતો અને એને અકસ્માત થયો તો બંને જણા એક્સપાયર થઈ ગયા. અઠવાડિયાની અંદર એકાદ એક્સિડન્ટ ઇન્દ્રોડા પાટિયા અથવા તલાવના ક્રોસે અઠવાડિયે મહિને બબ્બે એક્સિડન્ટ થાય છે. અમે રજૂઆત પણ કરેલી, હવે થોડીક રજૂઆત કરી એટલે કયા પોઈન્ટ આપ્યો છે 2 કલાક માટે, પણ એ પોઈન્ટ એ વધારવાની જરૂર છે.
સર્વિસ રોડ પણ એક ઉકેલ છે, પરંતુ હકીકત એ છે કે આ જ રોડ VIP road અકસ્માતનો રોડ બન્યો છે. અવારનવાર અઠવાડિયે એક બે એક્સિડન્ટની ઘટનાઓ બનતી રહેતી હોય છે અને ગામ લોકોની માંગ છે કે ભલે નેશનલ હાઈવે હેઠળ આ રોડ આવતો હોય, VIP road હોય, પરંતુ કોઈ સ્પીડ લિમિટ આવે તે માટેના પ્રયાસ તંત્ર દ્વારા કરવા જોઈએ કે જેના કારણે સ્પીડ પર પણ કંટ્રોલ આવે અને જે અકસ્માત બની રહ્યા છે તે અકસ્માત પર પણ બ્રેક લાગે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat first, ગાંધીનગર.